મીડિયાના માધ્યમથી અમે જાહેર કરીએ છીએ સર્વાનુમતે અડતાલીસ ગામના સરપંચો કે અમારી માંગણીનો આઈએએસ ઓફિસર દ્વારા કે એજન્સી દ્વારા કે સરકારશ્રીના કોઈ સારા મતલબ કહેવાય ને જવાબદાર વ્યક્તિ દ્વારા જો અમારી માંગણીનું કોઈ નિરાકરણ નહીં આવે તો અડતાલીસ ગામના સરપંચો કદાચ ગામના લોકોના કહેવાથી ચૂંટણીનો બહિષ્કાર પણ કરશે. હા, તમને ગમ્યું હોય તો વગાડો તાલી. કેમ કે ગામના લોકો કહે છે કે તમે અમારા માટે લડો છો, કદાચ સરકાર તમારું ન સાંભળે તો તમે અમારી માથે મૂકી દેજો, અમે ગામના લોકો થઈ અને આપણા ગામના તોરણે બધા બોર્ડ મારી દેશું કે કોઈ પણ પાર્ટીએ કોઈ પણ પાર્ટી અમારા ગામમાં મત માંગવા ન આવું. ભાઈ સાહેબ થાકી ગયા છે. નક્કી થયો છે કે આપણી જે આપણા ગામના લોકોની સો ચોરસ વાર પ્લોટની માંગણી છે બાપુ, એ માંગણીને સરકાર વહેલી તકે ધ્યાનમાં ચૂંટણી પહેલા લઈએ. કેમ કે રૂડામાં સમાવિષ્ટ જેટલા ગામડા છે ને એમાં કોઈ આની જવાબદારી લેવા તૈયાર નથી કે કયા અધિકારી કે કઈ એજન્સી કે કઈ ઓફિસ બાપુ આ પ્લોટ ફાળવે. એટલે પણ ગામના સરપંચો તરીકે તો આપણી ફરજ છે ને કે આપણા લોકો માટે આપણે બાજવું. આપણે શેના માટે રહ્યા છે? એ લોકો એમ કે છે કે આપણે કર્યું તો એના કરવાનું જ હોય. આપણે સરપંચ છે, રોડ બને બનાવવાનો જ હોય, કેમ કે આપણને એના માટે તો ગામે મૂક્યા છે. મુખ્ય ક્યાંક મિનિસ્ટર સાહેબને જાણ કરીને, વાહ દિલીપભાઈ, મિનિસ્ટર સાહેબને જાણ કરશું અને અડતાલીસ અડતાલીસ ગામના તોરણે બેનર એવા મારો કે અમારા ગામમાં ઇલેક્શન માટે કોઈએ મત માંગવા આવવું, અમને કોઈ એનો વાંધો નથી. બસ અમે એક મુદ્દો મૂક્યો છે, એ મુદ્દો લખશું આપણે બેનરમાં કે આ મુદ્દો છે કે ગામ તળની અંદર વીસ વીસ પચીસ પચીસ વર્ષથી આ પ્લોટ નથી ફાળવાતા, એટલે લોકો પેશકદમી તરફ વધ્યા છે. એની મજબૂરી છે, લોકોની તકલીફ છે. આ કઈ સો વાર જમીન જ છે અને ચાર દીકરા તો શું કરવાનું? ત્રીસ વર્ષમાં નથી ફાળવા તો જયદેવ બાપુને કે મારે કે લાલજીભાઈને કે દિલીપભાઈને કોઈ પણના દીકરાના સંતાનોને બહાર રહેવા માટે આશરો કરવો પડશે ને. પોતાના ગામની ધરતી છે યાર, એમાં એનો એટલો હક ન હોય. એટલે આપ બધા સરપંચોને જે સર્વાનુમતે આ એક વાતનો એજન્ડા આપણે નક્કી કર્યો તો આવનારા દિવસો ગામે તોરણ મારી દેશો. આના માટે બધા વ્યક્તિગત રાજી છો તમે બધા, આમાં સહમત હોય તો બધા એક જ ઉત્સાહથી કહો કે બધા રાજી છે ને આ વસ્તુ કરવાની છે.
પેલું પોસ્ટર આપને લાગશે
અને ઊંચા હાથ કરીને કહો કે આપણે બધા એક કાર્ય છે.
પેલું પોસ્ટર અંદર આપણું લાગશે હરિપરનું.
ભાઈ ભાઈ રજાકભાઈ, નહીં આપણે વિરોધ નહીં, પણ નથી કામ થતા એટલે તમારા હામા છે.
એનું કારણ છે કે અહીંયા તો વીસ વર્ષના થયા છે, મારે તો ચાલીસ વર્ષની અંદર પ્લોટિંગ નથી.
ધન્યવાદ બધાનો ખૂબ ખૂબ.
વીસ વર્ષની સોમવારે આપણે સોમવારે.